નમસ્કાર દર્શક મિત્રો, હું નીલમ સોલંકી વિશ્વાસ 24 ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નિહાળો આજના મુખ્ય સમાચાર.
અંબાજી ડેપો મેનેજર ફરી આવ્યા વિવાદમાં. અંબાજી ડેપોમાં એપ્રેન્ટિસ કરતા તાલીમાર્થીઓને ડેપો મેનેજર કરાવી રહ્યા છે હાડમજૂરી. શું સરકાર દ્વારા ડેપોમાં સાફ સફાઈ માટે ગ્રાન્ટ નથી આવતી? તો કેમ ડેપો મેનેજર એપ્રેન્ટિસ કરતા તાલીમાર્થીઓ જોડે સાફ સફાઈ અને બસો ધોવાનું કામ કરાવી રહ્યા છે? અંબાજી ડેપોમાંથી ચાલુ ફરજ દરમિયાન ડેપો મેનેજરે તાલીમાર્થીઓને પાછા મંદિરનું કલરકામ અને ટાઇલ્સ તોડવા મૂક્યા. વારંવાર વિવાદમાં ઘેરાયેલ અંબાજી ડેપો મેનેજર સામે કોઈ કેમ ઠોસ પગલાં નથી લેવામાં આવતા? ડેપોમાં તાલીમ લેવા આવેલા તાલીમાર્થીઓ જોડે આ પ્રકારનું કામ કરાવવું તે કેટલું યોગ્ય? જો તાલીમાર્થીઓ આવું જ કામ કરતા રહેશે તો તેમનું ભવિષ્ય શું? એટલું જ નહીં, ડેપો મેનેજર તો જ્યારે પોતાનું ઘર બદલ્યું ત્યારે ઘરનો સામાન પણ ડેપોમાં તાલીમ લઈ રહ્યા તાલીમાર્થીઓ જોડે ઉપડાવ્યો, તેમજ ઘરની પાણીની ટાંકી પણ ધોડાવી છે તેવા આક્ષેપો પણ થઈ રહ્યા છે. ત્યારે અંબાજી ડેપો મેનેજર પર તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે તેવી તાલીમાર્થીઓએ માંગ કરી છે. Bureau report, Govind Thakor, Danta.